લાખણી તાલુકાના નાના કાપરા ખાતે શ્રી રઘુનાથપુરી આશ્રમમાં ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બે જૂનથી ચાર જૂન સુધી ઉજવણી કરવામાં આવશે. મળતી માહિતી પ્રમાણે સમગ્ર દેશમાં અનેક નામી અનામી સંતો, મહંતો અને સામાજિક અને રાજકીય આગેવાનો સહિત અઢારે આલમના શ્રદ્ધાળુઓ લાખોની સંખ્યામાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના નાના કાપરા ગામે પધારશે અને પરમ પૂજ્ય ધર્મધુરંધર શ્રી એક હજાર આઠ મહંત શ્રી રઘુનાથપુરીના શિષ્ય ભુવાજી કુરજીભાઈ ગુરુજી શ્રી રઘુનાથપુરીજી મહારાજની સાનિધ્યમાં ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એવં એક હજાર આઠ કુંડાત્મક ત્રિદેવ સર્તમંગલમ મહાયજ્ઞ કરવામાં આવી રહ્યો છે, જેમાં આવનાર શ્રદ્ધાળુઓ માટે ભોજન પ્રસાદ અને રહેવાની સુંદર રીતે સગવડ કરવામાં આવી છે અને પંખા સાથે કુલર રાખવામાં આવ્યા છે, જેથી કરીને કોઈ વ્યક્તિ પોતે ગરમીમાં રાહત મેળવી શકે. ત્યારે હવે સંતો, મહંતો અને વીવીઆઈપી માટે એર કન્ડિશનર ગોઠવવામાં આવ્યા છે અને એમના રહેવા માટે સ્પેશિયલ ટેન્ટ, જેમાં એસી અને વોશરૂમ સાથે સોફા ઉપર બેઠકો રાખવામાં આવી છે. જોકે અંદાજે નાના કાપરા ગ્રામ પંચાયતના સરપંચ ચિરાભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે બસો વીઘા જમીનમાં સામિયાણો બાંધવામાં અને લેવલિંગ માટે સતત પાંચસો કારીગરોની મદદ લેવામાં આવી હતી, જેમાં હજારો સ્વયંસેવકો પણ ખડેપગે નિસ્વાર્થ ભાવે સેવા આપી રહ્યા છે, જેમાં મોટા મોટા ડૂમો અને બાર જ્યોતિર્લિંગ પૂજા અર્ચના આરતી માટે બિરાજમાન કરવામાં આવ્યા છે. સમગ્ર ગુજરાતના અને બનાસકાંઠાના શ્રદ્ધાળુઓને હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. ત્યારે હવે આપ શ્રી લાખણેચીમાં અને શ્રી જહુમા સાથે ભગવાન શિવની શિલાન્યાસ કાર્યક્રમમાં દર્શનનો લાવો લઈ ધન્યતા અનુભવી શકશો. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, એમડી.
આજે છેલ્લા છ મહિનાથી મા લાખુ જહુ રઘુનાથપુરી બાપુની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં લગભગ બે લાખ શ્રદ્ધાળુઓ હાલ આ પવિત્ર ભૂમિના દર્શન અને પ્રસાદનો લાભ લઈ ચૂકેલ છે અને આવનાર સમયમાં તારીખ બે, ત્રણ અને ચાર આમાં પણ અંદાજિત દસ લાખ ઉપર પબ્લિક આ જ પવિત્ર ભૂમિની આ પ્રાણ પ્રતિષ્ઠાની એ સાક્ષી બનશે એવું આજે દેખાઈ રહ્યું છે. અને આ તમામ જગ્યામાં લગભગ બસો વીઘા જેટલી જગ્યાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. પાર્કિંગની વ્યવસ્થા પણ કરવામાં આવી છે ઉત્તર, પૂર્વ, પશ્ચિમ ચારે ચાર દિશાઓમાં અને તમામ આયોજન અત્યારે સેવકો દ્વારા નાના કાપરાની પવિત્ર ભૂમિ પર થઈ રહ્યું છે.
અમારા નાના કાપરાની અંદર અમે બધા ભાગ્યશાળી છીએ કે મા લાખણીજી જહુ અને પૂજ્ય રઘુનાથપુરી બાપુના બેસણા થયા અને આ પ્રસંગ માણવાનો અમને આનંદ એટલો બધો છે કે અમે ભાગ્યશાળી એના માટે છે કે અમારા કર્મની અંદર અમારા કંઈક વડવાઓએ પુણ્ય કર્યું હશે, આ ભૂમિ કંઈક આવા યજ્ઞ થાય એના માટે કંઈક જાગૃત હશે, એના માટે અમે સૌ જે બાપુ લાખણીજીમાં, રઘુનાથપુરી બાપુ જહુમાં અને પૂજ્ય વંદનીય અમારા ભુવાજી, એમના આશીર્વાદ અમારા ઉપર રહે, એમના અમે ખરેખર આભાર માનીએ છીએ કે બાપુના બેસણા અમારા નાના કાપરાની અંદર થયા અને આટલો મોટો ભવ્ય પ્રસંગ યોજાઈ રહ્યો છે.
અંદાજે કેટલા વીઘાની અંદર સમિયાળો બંધાવાયો?
આ લગભગ પાર્કિંગ સાથે બસો વીઘાનો છે.
અંદાજે કેટલા શ્રદ્ધાળુઓ આવવાની શક્યતા છે? અંદાજે કેટલા શ્રદ્ધાળુઓ આવવાની શક્યતા છે?
શ્રદ્ધાળુ લગભગ અમારો અંદાજિત ટાર્ગેટ દસ લાખ લોકોનો છે. અત્યારે હાલ આ અઠવાડિયાની અંદર લગભગ બે લાખ લોકો તો દર્શન કરીને ગયા છે, બે લાખ લોકો. એટલે આ જે દર્શન કરીને ગયા છે એના
જય જહુમાં, જય રઘુનાથપુરી બાપુ. શ્રી રઘુનાથપુરી આશ્રમ, નાના કાપરા, તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા. આશ્રમની અંદર તારીખ બે ત્રણ ચાર જૂન, છઠ્ઠો મહિનો બે હજાર પચીસના દિવસે માં લાખણીજી જહુ રઘુનાથપુરી બાપુની ભવ્ય પ્રાણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે. એની અંદર મહાયજ્ઞ રાખેલો છે, તેમજ ભારતભરમાંથી આવતા સાધુ સંતોનો ધર્મસભા પણ રાખેલી છે. તો તમામ ધર્મ ધર્મપ્રેમી જનતાને જણાવવાનું કે તારીખ બે, ત્રણ અને ચાર જૂનના રોજ પધારવા અમારું રઘુનાથપુરી આશ્રમ વતી ભાવભર્યું આમંત્રણ છે. લાખણીજીમાં જય લાખણીજીમાં પધારી રહ્યા છે. તેમજ ગુજરાત તેમજ રાજસ્થાનથી પણ મહામંડલેશ્વરો, મહંતશ્રીઓ એવા વિશેષ અમારા મહાત્માજીઓ પણ પધારી રહ્યા છે. એટલે તમામના આશીર્વાદ લેવા પણ હું ધર્મપ્રેમી જનતાને આપના માધ્યમથી જાહેર આમંત્રણ આપું છું. જી,
યોગી આદિત્યનાથ જે અખાડાના મહંત છે એમને પણ આપણે આમંત્રણ આપ્યું, શું કહેશો?
અમે યોગી આદિત્યનાથના ગુરુભાઈ કહેવાય એવા આપણા શેરનાથ બાપુ જુનાગઢ, એ પણ અહીં ચાર તારીખે અથવા ત્રણ તારીખે પધારી રહ્યા છે. એમને પણ આમંત્રણ આપ્યું છે. અને અમારા તમામ જેટલા સનાતન ધર્મના સાધુ સંતોના છે એ આચાર્યો પણ પધારી રહ્યા છે.
મહાદેવ્યય શિવાય સતતં નમઃ નમઃ પ્રકૃતિ ભદરાય નિયતા પ્રણતાસ્મતા. ત્રિદેવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના આચાર્ય તરીકે હું શાસ્ત્રી યોગેશભાઈ ત્રિવેદી લવાણાવાળા અને મારા સહયોગી આચાર્ય પેપળુથી શ્રી શ્રવણભાઈ, આ યજ્ઞની અંદર આચાર્યત્વનું મને જ્યારે સુકાન મળ્યું છે ત્યારે મારી સાથે વૈદિક પરંપરાના જેવી રીતે અહીંયા મહાન સંતો પધારવાના છે એવી જ રીતે મહાન પંડિતો પણ અહીંયા આવવાના છે કે જેમનું ગુજરાતમાં નહીં પણ ભારતભરમાં નામ છે. જેમાંના એક છે મારી સાથે કૌશલભાઈ શાસ્ત્રી. ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ અને સંહિતા પાઠી અહીંયા પંડિતો પધારવાના છે. એમની દેખરેખ હેઠળ આ એકસો ને આઠ કુંડી ભવ્યાતિ ભવ્ય ત્રિદેવ મહાપ્રતિષ્ઠા થવાની છે. તો એનો પ્રારંભ આવતીકાલે સવારે થઈ જશે. પ્રથમ દિવસના ગણપતિ પૂજન પહેલાં જે પ્રાયશ્ચિત વિધાન છે એ કરી અને અમે આ પ્રસંગનો પ્રારંભ કરીશું અને અમારો આ મહોત્સવ ત્રણ દિવસ સુધી ચાલશે, જેમાં ખૂબ ઝાંખીઓ, શોભાયાત્રાઓ અને પૂજાઓ તો અમારી છે જ, પણ સાથે સાથે કલાત્મક ઘણો બધો આમાં જોડાયેલું છે. એવું વૈદિક પરંપરા અનુસાર જે દરેક જગ્યાએ મોટી પ્રતિષ્ઠાઓ થતી હોય છે એનાથી પણ સવિશેષ અમે આ કાર્ય કરવાના છીએ અને એમાં અમારી મારી સાથે મારી ટીમ છે.